નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ નવ જુલાઈ બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ પંચાણું રૂપિયા દસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો સાઠ રૂપિયા એંશી પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો એકાવન રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર પાંચસો દસ રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ પંચાણું હજાર સો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર સાતસો ચુમ્માલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ત્રેપન હજાર નવસો બાવન રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ સડસઠ હજાર ચારસો ચાલીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એંશી હજાર નવસો અઠ્યાવીસ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ ચુમ્મોતેર હજાર ચારસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર ત્રણસો સત્તાવન રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ અઠ્ઠાવન હજાર આઠસો છપ્પન રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ તોતેર હજાર પાંચસો સિત્તેર રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ અઠ્યાસી હજાર બસો ચોર્યાસી રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ પાંત્રીસ હજાર સાતસો રૂપિયા રહ્યો છે.